હેલો એવરીવન, સ્વાગત છે તમારું પાછું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આપણે જેમ હર વખતે એક નવી પ્લેસ જે સારી હોય અને એ આપણે આપણા તમારા માટે વિડીયો બનાવતા હોઈએ છીએ. તો આજે આવ્યા છીએ પાછા આપણે ભક્તિનગરની ખાવ ગલી છે ત્યાં. આજે આ ભક્તિનગર ખાવ ગલી છે આખી. અને અહીંયા જે આપણે હમણાં આલુપુરીનો વિડીયો બનાવેલો હતો સામે, એની જ પાછળની બાજુ છે રામનાથ ફાસ્ટ ફૂડ. અહીંયાની સેન્ડવિચ જે છે એ ખૂબ પ્રખ્યાત છે અને એ સિવાય પીઝા છે અને બીજું ફાસ્ટ ફૂડની આઈટમ પણ મળે છે. તો કેટલું મળે છે એ બધું આપણે આ વસ્તુમાં જોશું, એ બધું આપણે આ વિડીયોમાં જોશું. Let's roll.
લખતા જઈને એનું નામ બોલતા જઈએ.
આપણે શું નામ તમારું?
જયદીપભાઈ.
જયદીપભાઈ. જયદીપભાઈ, આપણે કેટલો ટાઈમ થયો છે?
એક વર્ષ થયું.
એક વર્ષ થઈ ગયું છે.
હા,
આમ તો તમે આમ જૂના ને અહીંયા તો વચ્ચે ગેપ.
આ જ સર્કલમાં બહુ જૂનો છું, પણ વચમાં બાર ગામ વહી ગયો હતો. આ વર્ષ દિવસથી પાછો રિટર્ન ચાલુ કર્યું છે.
બરાબર બરાબર. આજે આપણે શું બતાવવાના છીએ?
જંગલી સેન્ડવિચ બનાવી છે, ઇટાલિયન પીઝા બનાવીએ છીએ આપણે.
હમ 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 બરાબર.
બે વસ્તુ આજે બનાવી.
હમ
બાકી તો મારી પાસે જાજી આઈટમ છે.
કેટલી આઈટમ છે?
મેનુ બહુ મોટું છે મારી પાસે. સેન્ડવિચમાં જ 15એક વેરાયટી છે, નવી નવી અલગ અલગ.
બરાબર.
અને એ સિવાય હોટડોગ, બર્ગર, પીઝા ઘણું બધું બનાવું છું હું.
હમ હમ
પણ આપણે આજે જંગલી સેન્ડવિચ અને ઇટાલિયન પીઝા બે વસ્તુ બનાવીએ.
બરાબર. જંગલી સેન્ડવિચ એમ ને? તમારી ફેમસ છે અહીંયા.
હા, અમારી ફેમસ છે.
આ બધું પ્રિપરેશન એનું જ થાય છે.
હા, જંગલી સેન્ડવિચનું જ બને છે.
બરાબર છે. અને આપણે ટાઈમિંગ શું હોય છે?
સાંજે 6 થી 1.
6 1 વાગ્યા સુધી ડેઈલી હોય એમ?
હા, એ ડેઈલી 1 વાગ્યા સુધી હોય.
બરાબર. તો નવરાત્રીમાં એમ લેટ
નવરાત્રીમાં તો 2, 2:30, 3 વાગી જાય.
2, 2:30, 3 વાગી જશે.
હા,
બરાબર છે. આટલું બધું આવે જંગલી સેન્ડવિચમાં?
એટલે એમાં એવું હોય, આ એકી સાથે 10-12 સેન્ડવિચનું મટીરિયલ બને, એક એકનું બને નહીં.
બરાબર. મટીરિયલ એક સાથે.
મારે એ આપણી પ્રખ્યાત છે એટલે આનું વેચાણ જ એવું હોય કે 10-12નું જ બનાવવું પડે.
બરાબર છે. બરાબર છે, બરાબર છે. અને આની શું પ્રાઇસ છે?
130.
130 રૂપિયા.
હા, 130 રૂપિયા.
બરાબર છે. ચાટ મસાલો હે ને?
હા, ચાટ મસાલો છે.
બરાબર. આમાં કોણ બોન બધું આવે એમ ને?
હા, અમેરિકન મકાઈ છે, કેપ્સિકમ છે, ઓનિયન છે, ટોમેટો છે.
હા હા હા. આપણે શું સોસીસ બધા માયોનીઝ આવે આમાં?
હા, એ બધા સોસીસ છે. હા, માયોનીઝ છે. આવ્યો.
બરાબર છે. તમને આ જંગલી સેન્ડવિચ બનાવવાનો આઈડિયા કઈ રીતે આવ્યો? એમને એમ ટ્રાય કરી?
આ આઈડિયા બનાવવામાં એકચ્યુઅલી છે ને, મને છે ને અલગ અલગ વસ્તુ બનાવવાનો શોખ છે, એટલે મેં મારી રીતના છે ને આઈડિયા ઇનોવેશન કર્યું છે.
હમ હમ બરાબર. ઇનોવેશન કરીને બધું. બરાબર છે. તમારી આમ અલગ જ છે, ક્યાંય ની કઈ કોપી વોપી નથી, તમે જ આખું બનાવ્યું.
નહીં, નહીં, મારી પોતાની જો, કોઈની કોપી નથી.
બરાબર.
તમે આ સેન્ડવિચ બનાવવા માટે પેલા કેટલા અખતરા કર્યા છે ને અલગ અલગ?
બહુ, અરે બહુ દાદા.
બરાબર છે. અને તમે આ કોઈ ફંક્શન પાર્ટીના ઓર્ડર લો છો કોઈના આવે તો?
હાલો, હા, બધા ઓર્ડર લઈએ છીએ હો.
બરાબર છે. અને સ્વિગી ઝોમેટોમાં છે તમારું?
સ્વિગી ઝોમેટોમાં નથી, આપણે અહીંયા રૂબરૂ જવું પડે લેવા માટે.
બરાબર છે.
સ્વિગી ઝોમેટો નથી ચાલુ.
બરાબર, ઓકે.
ખજૂર.
અને આપણા એડ્રેસ જણાવી દેશો અહીંયા કોઈને આવવું હોય તો?
ભક્તિનગર સર્કલ, ખાઉ ગલી, રાજકોટ. ખાઉ ગલીમાં અંદર જ છે Ramnath fast food.
Ramnath fast food, બરાબર.
હા,
અને તમારો મોબાઈલ નંબર જણાવી દેશો કોઈ? હજી?
9067466993 એ મારો ફોન નંબર છે.
બરાબર. હમ હમ હમ
હવે આપણે જો આ જંગલી સેન્ડવિચ બનાવવાનું સ્ટાર્ટિંગ કરી.
આટલી મોટી બ્રેડ આવે?
હા,
ઓહો, જમ્બો.
લેયરમાં બનશે.
આ તમે આવી સ્પેશિયલ બનાવડાવો છો કે આવી રેડી?
3 લેયરમાં બનશે એ. આ સ્પેશિયલ ઓર્ડરથી બનાવવી પડે, આ લાઈવ કે મળે નહીં.
એમ,
આ બધું મારે આગલે દિવસ ઓર્ડર દેવો પડે.
બરાબર. પછી આવે એમ ને?
હા,
થ્રી લેયરમાં આવશે.
કેટલી લેયર આવે આમાં?
3 લેયરમાં બનશે.
3 લેયરમાં આવશે.
હા,
વાહ. આ બટર આવી ગયું ને?
આ છે ને માયોનીસ જ છે, પણ આખું અલગ છે.
માયોનીઝ છે, કેમ કે અમે પહેલી વાર જોયું આવું.
આ માયોનીસ અહીંયા ક્યાંય મળે નહીં. આ હું છે ને ડાયરેક્ટ અમદાવાદથી મગાવું, અહીંયા ક્યાંય નથી મળતું.
અહીંયા નથી મળતું એમ? બરાબર.
આ ક્રીમી માયોનીસ આખું અલગ જ આવે.
આખું ક્રીમી માયોનીઝ આવે એમ. એટલે આના હિસાબે ટેસ્ટમાં ઘણો ફેર પડતો હોય છે ને, એટલે જ તમે.
હા, આના હિસાબે ટેસ્ટ.
બરાબર છે,
કોપી મારવી તો મારે ન શકે.
બરાબર. આ થોડીક સ્પેશિયાલિટી હોવી જોઈએ ને આપણી. કા પુદીના, પુદીનાની ચટણી આવી ગઈ છે.
હા, ફુદીનાની ચટણી. એ આ ફુદીનાની નથી, જો કે કોથમીર મરચાની ચટણી છે.
કોથમીર મરચાની, બરાબર છે.
ફુદીનો લાઇટ લાઇટ જ હોય અંદર.
લાઈટ લાઈટ હોય.
હા, ફુદીનો નહીં.
અત્યારે કેટલી, બે સેન્ડવિચ બનાવો છો?
આ બે સેન્ડવિચ બનાવી છે આપણે.
હા, બરાબર છે. પહેલેથી તમે ફૂડ લાઈનમાં જ છો?
પહેલેથી હું 2009થી આ લાઈનમાં છું.
ઓહો, તો પેલા તમે શેનું હતું?
પહેલા મારે આગળ સર્કલમાં જ હતું, આગળ બીજી જલપા ફાસ્ટફૂડ હતી, મારું જ હતું. પછી બંધ કરી દીધું હતું મેં.
બરાબર છે, બરાબર. આ એક જણ ખાય તો પછી પેટ ફૂલ થઈ જતું હોય છે ને?
એક તો બધાય ન ખાઈ શકે.
એવું છે એમ? એટલી બધી એવી આવે?
હા
વાહ,
સાઈડમાં વેફર ફ્રી આવે.
વેફર આવે.
હા, સાઈડમાં એ તો આપણે સર્વ કરશું એટલે તમે.
બરાબર. અત્યારે ઓલી બારે બધી સિસ્ટમ હાલે વેફર ની ઈ ટાઈપ એમ ને?
હા, બસ એ કઈ.
આમાં જેને બની જાય કે ન બને?
ના, આમાં જૈન નો બને. આના જે સોસીસ છે ને એ બધા લસણ ડુંગળી વાળા જ છે, એટલે જૈન ના બને.
નહીં બને ને આમ એ બધા લસણ ડુંગળી થોડું આવતું. બરાબર છે.
જૈનમાં આપણી પાસે ઘણી બીજી બીજી વેરાયટી ઘણી બધી છે જ આપણી પાસે.
એમ ને કોઈને આવી ખાવી હોય તો તમારી રીતથી બનાવી દો વ્યવસ્થિત આ ટાઈપ, એમ ને?
હા, જૈનમાં બીજું, હા, બીજું બની જાય.
કોકને આવો શોખ હોય, જૈન આવ્યું ને એને આ ટાઈપ ખાવી છે તો તમારી રીતથી કસ્ટમાઇઝ કરીને બનાવી દો ને તમે.
હા, કસ્ટમાઇઝ કરીને બની જાય.
હવે સેવ આવી ને?
હા, સેવ.
હા, મેં પહેલી વાર જોયું સેન્ડવિચમાં આવી રીતે સેવ. આમ તમારું આખું અલગ જ છે, બાકી યુનિક જ છે.
હા, પણ આ ન્યુ યુનિક જ, અલગ જ આપણે કરેલું છે.
હવે ચીઝ આવી ગઈ,
આ ચીઝ આવી ગયું. આ શેજવાન સોસ છે.
શેજવાન સોસ, બરાબર.
હાલો, હું જાઉં છું.
આ વાંધો નહીં.
એટલે એ બનાવો છે ને નિરાંતે. હું માથે ઉપર છે.
સૌથી વધારે તમારી આઈટમ કઈ વેચાય?
સૌથી વધારે જંગલી સેન્ડવિચ જ વેચાય હો આપણી.
સૌથી વધારે જંગલી સેન્ડવિચ વેચાય એમ?
હા,
વાહ, તમે પણ એવું યુનિક જ કર્યું છે એટલે બધાને આ જ પસંદ આવતી હશે. ઓહો,
સેન્ડવિચમાં તો આપણી પાસે જાજી બધી વેરાયટી છે, બહુ જાજી વેરાયટી.
ઘણી બધી વેરાયટી છે. કઈ કઈ ખાલી જણાવી દેશો આપણે વેરાયટીમાં શું શું છે સેન્ડવિચમાં?
વેરાયટીમાં મસાલા ક્લબ સેન્ડવિચ છે, જંગલી સેન્ડવિચ છે, પછી પનીર તડકા સેન્ડવિચ છે, પછી એક ડબલ ડેકર સેન્ડવિચ છે, એક આપણી રામનાથ સ્પેશિયલ છે.
બરાબર બરાબર. હા હા,
બધી યુનિક અને બધાનો ટેસ્ટ અલગ અલગ, બધી એકેય રિપીટ નહીં, એકેય સેમ ટેસ્ટ નહીં.
રામનાથ સ્પેશિયલ. શું વાત, બરાબર.
અને આપણે
આપણે બટર કયું વાપરવામાં આવે?
અમૂલ બટર હો.
અમૂલ બટર.
હા,
ઓહો,
પ્યોર અમૂલ.
ફૂલ જમ્બો છે પણ આ તો તમે સહી વાત તો સાચી છે, એક જણ ખાય એટલે તો જો અમૂલ બટર વાપરવામાં આવે છે.
આપણે બટર અમૂલ જ વાપરીએ છીએ.
બધી આઈટમમાં અમૂલ બટર જ વાપરવામાં.
બધી આઈટમ અમૂલ બટર જ હો.
બરાબર છે.
કેટલા પીસ આવે આમાં? ઓ,
ચૂલી આમાં તો પીસ જેટલા કરવા એટલા થાય, પણ આપણે 7 અથવા 9 પીસ એવું કરીએ.
બરાબર છે. આની ઉપર ચીઝ આવે?
હજી ઉપર ચીઝ આવશે હો.
શું વાત કરો છો?
આપણે ચીઝથી નવરાવાની જ છે સેન્ડવિચને.
એમ ને? આવડી મોટી ડીશમાં હે? આ બની ગઈ પછી તો બહુ ફૂલ મોટી લાગે છે. જોઈ શકો છો ફ્રેન્ડ,
ફૂલ સંતોષ,
જે પ્રાઇસ દીધી એ પ્રાઇસે તમે બધું ખવડાવો છો એમના જેવું.
પૈસાનું પૂરેપૂરું વળતર.
હા હા, કઈ ચટણી છે આપણે?
આ ફુદીનાની ચટણી છે અને આ કેચઅપ છે.
પુદીનાની ચટણી, કેચઅપ છે. થાળ તૈયાર થઈ ગયો છે એના જેવું છે કા?
હા, લ્યો, હવે કરો તમે ટેસ્ટ.
તો ફ્રેન્ડ્સ.